નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ આઠ વિષય છે હિન્દી, જેનો પાઠ આઠમો કે જે સત્ર બે ની અંદર આવે છે, જેનું નામ છે હસના મના હૈ. આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં ઉપલબ્ધ બધા ધોરણોની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે, જેમાં વિડીયો ઉપર ક્લિક કરતા વિડીયો જોઈ શકશો અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો મિત્રો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારનો ચાર્જ નથી. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ આઠમો હસના મના હૈ. સૌપ્રથમ અભ્યાસના પ્રશ્ન જોઈએ, જેમાં પહેલો પ્રશ્ન છે, હરેક છાત્ર કો કક્ષા में मनपसंद चुटकुला सुनाने का मौका दीजिए। दूसरा प्रश्न, कोई ऐसा प्रसंग सुनाइए जब आप खूब हंसे हो। तीसरा प्रश्न, पांच चुटकुले बनाकर सुनाइए। तो पहला चुटकुला, बच्चों शिक्षक, बच्चों बताओ कि दूध को खराब होने से बचाने के लिए क्या करना चाहिए? तो श्याम, उसे पी लेना चाहिए। दूसरा, सोनू पेड़ पर चढ़ा, बंदर ने पूछा ऊपर क्यों आया? सोनू, केला खाने। बंदर, यह तो आम का पेड़ है। सोनू, पता है, केला साथ में लाया हूं। तीसरा, पालतू बिल्ली मर गई, श्यामू बहुत रो रहा था। सेठानी ने पूछा तू इतना क्यों रो रहा है? नौकर, अब मैं दूध पीकर दोष किसके सर मढ़ूंगा? चौथा, रामदास ने पहलवान से पूछा आपकी आयु कितनी है? पहलवान, तीस साल। रामदास, तुमने पांच साल पहले भी यही उम्र बताई थी। पहलवान, हम अपने वचन पर अटल रहते हैं। पांचवा चुटकुला, सेठानी ने नौकर से कहा बगीचे में पेड़ पौधों को पानी डाला। नौकर, अब तो बारिश हो रही है। सेठ जी, तो छाता लेकर पानी डाल। વિદ્યાર્થી મિત્રો, અહીં અભ્યાસના પ્રશ્નો પૂરા થાય છે. હવે જોઈએ સ્વાધ્યાયના પ્રશ્નો, જેમાં પેલું માતૃભાષા મેં અનુવાદ કીજીએ, જેમાં પેલાનો અનુવાદ આવી રીતે થશે. એક સાહેબ મોટરમાં બેઠા અને ડ્રાઈવરને કહ્યું, જરા ઝડપથી ચાલ, નહીં તો મારું ચિત્રહાર જતું રહેશે. ડ્રાઈવર બોલ્યો, જો હું વધારે ઝડપથી ચલાવીશ તો ક્યાંક એવું ન થાય કે તમારા અને મારા ચિત્રો પર હાર ચઢી જાય.
દૂસરા ચુટકુલા, જેનું ભાષાંતર જોઈએ તો શિક્ષક મોહનને કહે છે કે તાજમહેલ ક્યાં છે? મોહન કંઈ ઉત્તર ન આપ્યો એટલે શિક્ષકે તેને બેન્ચ પર ઊભો રાખ્યો. મોહન બેન્ચ પર ઊભા રહીને કહે છે, સાહેબ, અહીંથી પણ તાજમહેલ દેખાતો નથી. ત્યાર પછી પ્રશ્ન દો, રાષ્ટ્રભાષા में अनुવાદ કીજીએ. પેલું છે, રમેશ, આવી જિંદગી કરતા તો મોત સારું. અચાનક યમદૂત આવી ગયા અને બોલ્યા, તારો જીવ લેવા માટે મને આદેશ મળેલો છે. રમેશ, લો બોલો, હવે માણસ મજાક પણ નહીં કરી શકે કે શું? तो अनुवाद इस प्रकार से होगा, ऐसी जिंदगी से तो मौत अच्छी। अचानक यमदूत आ गया और बोला, तुम्हारे प्राण लेने के लिए मुझे आदेश मिला है। रमेश, कहिए, अब तो आदमी मजाक भी नहीं कर सकेगा क्या? બીજું છે, બ્રિજેશભાઈ બસમાં ઊભા રહીને મુસાફરી કરી રહ્યા હતા. એક મુસાફરે તેમને બેસવા માટે જગ્યા કરી આપી. બ્રિજેશભાઈ, મારે બેસવું નથી, મારે ખૂબ ઉતાવળ છે. जिसका अनुवाद होगा, ब्रिजेश भाई बस में खड़े रहकर मुसाफरी कर रहे थे। एक मुसाफिर ने उनके बैठने के लिए जगह कर दी। ब्रिजेश भाई, मुझे बैठना नहीं है, मैं बहुत जल्दी में हूं। વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ આઠ હસના મના હે ના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો છે તે પૂરા થાય છે. આગળના પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ આઠ તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનની પીડીએફો મળી રહેશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.